મોટે ભાગે એસટી લોકો વર્ગ ત્રણ જ અધિકારી કર્મચારી બનતા હોય છે અને એમને બધાની અપેક્ષા હોય છે એમાં એલઆરજી નથી તલાટી નથી બધામાં આ કટ ઓફ ના લીધે ઘણા સક્ષમ ઉમેદવારો રહી ગયા અને લેખિત પરીક્ષામાં કટ ઓફ રાખ્યું છે પાછું અમે ઝારખંડ હોય આસામ હોય મિઝોરમ હોય મેઘાલય હોય બધી જગ્યાના ગેજેટો જોયા છે કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટ ઓફ નથી કોઈ પણ જગ્યાએ નથી

અમારી સીટો રેવન્યુ તલાટી અમારી સીટો સીસી બોર્ડ સેવા જે પરીક્ષા લે છે એ ખાલી પડી હતી ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા ખાલી પડી હતી અને આના રીતે બેન તાત્કાલિક ભરતી નોટિફિકેશન જો અને નીતિને બાયપાસ કરે છે તો એને તાત્કાલિક હમણાં જે રિઝલ્ટ આવે એને બધામાં દરેક પેપર પર લાગુ કરવામાં આવે છે સેવા દ્વારા અને ગુજરાત કોણ સેવા દ્વારા જે પેપર આવે એમાં પેપરના જે પાર્ટ છે એના પર લાગુ કરવામાં આવે છે મૂળ એવી છે એવી છે મેડમ કે પાંત્રીસ અંતર્ગત જે સોળ ચાર મુજબ જે પ્રાવધાન છે એના પર છેડછાડ થાય છે ઉલ્લંઘન થયું છે એમાં કોઈ એવી જગ્યાએ ફિક્સ નથી કે ભાઈ તમે ચાલીસ ટકા લઘુત્તમ માર્ક લાવો સાહીઠ ચાલીસ નો રેશિયો લાવો કે ચાલીસ લાવશો પછી તમને લાયકી ધોરણમાં અમે ગણીશું એવી કોઈ જોગવાઈ નથી ને કોઈ રાજ્યમાં આવો કોઈ પ્રાવધાન નથી માત્ર માત્ર ગુજરાતમાં એ પણ વર્ગ ત્રણ માટે લાગુ કર્યા છે અને વર્ગ ત્રણ એ આદિવાસી હોય એસટી હોય કે એના માટે સારા સારી હમણાં પોલીસ ભરતી હોય તલાટી ભરતી હોય બધાને આ લાયક એના માટે એક સારો વિકલ્પ છે ને એમાં માટે અટકાવવામાં આવે છે એટલે એની રજૂઆત અમે કરવા માટે આવ્યા છે જો આનો નિર્ણય દિન પંદર માં નહીં આવશે તો સોળ તારીખ થી બજેટ સત્ર જે ચાલુ થવાનું છે એમાં બધા જ ઉમેદવારોને સાથે રાખીને અમે બજેટ સત્રમાં સરકારને આ પરિપત્ર રદ કરવામાં આવે અને આદિવાસીને મળેલા અનામતના અધિકારો નું પાલન થાય એના માટે અમે બજેટ સત્રમાં મોટી સંખ્યામાં રજૂ કરી કરો